હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. અંશુસ કુકબુકમાં આપનું સ્વાગત છે. આજકાલ ગરમી સતત વધી રહી છે અને ગરમીમાં સ્વાભાવિક રીતે Icecream ખાવાની ઈચ્છા દરેકને થતી હોય છે. તો આજે હું મટકા ગુલ્ફી અને ચોકલેટ ગુલ્ફીની રેસીપી લઈને આવી છું. ઘરે સરળ રીતે આ બંને ગુલ્ફી તૈયાર કરી શકાય છે. મટકા ગુલ્ફી ફક્ત દૂધમાંથી જ તૈયાર કરીશું, જ્યારે ચોકલેટ ગુલ્ફીમાં કોકો પાવડર કે મિલ્ક પાવડર કાંઈ નહીં ઉપયોગ કરીએ, ફક્ત દૂધ અને બિસ્કિટનો ઉપયોગ કરી અને ચોકલેટ ગુલ્ફી બનાવીશું. તો ચાલો શરૂઆત કરીએ. તો હવે પહેલાં કાજુ બદામ પિસ્તાનો પાવડર બનાવી લઈશું. તો મેં અહીંયા 8-10 કાજુ, 8-10 બદામ અને એટલા પિસ્તા લીધા છે. મિક્સરના નાના જારમાં લઈ અને હવે થોડી સુગર ઉમેરીશું. તો 1 ટેબલ સ્પૂન જેટલી સુગર ઉમેરી અને આપણે એનો કરકરો પાવડર બનાવીશું. ફાઇન પાવડર નથી બનાવવાનો, થોડો કરકરો રહે એવો પાવડર બનાવવાનો છે. હવે આ પાવડરને આપણે સાઈડ ઉપર રાખીશું અને ગેસ ઓન કરી અને કડાઈમાં દૂધ ઉમેરીશું. તો મેં અહીંયા 500 ml દૂધ ફૂલ ક્રીમવાળું લીધું છે અને ગેસની મીડિયમ ફ્લેમ પર ગરમ થવા દઈશું. દૂધમાં ઉભરો આવ્યો એટલે આપણે હવે એમાં પાવડર મિક્સ કરીશું. જે ડ્રાયફ્રૂટ્સનો પાવડર તૈયાર કર્યો છે તે ઉમેરી દઈશું અને અંદર સારી રીતે મિક્સ કરી અને આપણે દૂધને ઉકળવા દઈશું. તો આનાથી આપણી ગુલ્ફી દાણેદાર બનશે. હવે બાકી જે સુગર હતી એ આપણે ઉમેરી દઈશું. કુલ મેં 2 ટેબલ સ્પૂન સુગર લીધી છે. હવે ચપટી કેસર ઉમેરીશું અને દૂધમાં મિક્સ કરી અને આપણે દૂધ ઘટ કરવાનું છે ત્યાં સુધી ઉકાળીશું. આમાં વાર નહીં લાગે, જલ્દી ઘટ થઈ જશે. હવે થોડી મલાઈ ઉમેરીશું. તો મલાઈને આવી રીતે ફેંટી અને દૂધમાં મિક્સ કરીશું. તો મલાઈથી આપણી મટકા ગુલ્ફી ક્રીમી બનશે. તો દૂધ ઘટ થઈ ગયું છે. હવે આપણે થોડી વારમાં જ નીચે લઈ લઈશું. અહીંયા આપણે કસ્ટર્ડ પાવડરનો ઉપયોગ નથી કર્યો. હવે આપણે નીચે ઉતારી અને ઠંડુ કરવાનું છે. તો દૂધ હવે એકદમ ઘટ બની ગયું છે. તો હવે ઠંડુ થાય પછી આપણે બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું. તો તમે જોઈ શકો છો કેટલું ઘટ દેખાય છે. બસ આપણું પરફેક્ટ દૂધ બની ગયું છે મટકીમાં જમાવવા માટે. તો હવે મટકીમાં ભરી લઈશું. ખૂબ જ ટેસ્ટી બને છે અને બનાવવાની રીત પણ આસાન છે. બજાર કરતાં ઘણી ટેસ્ટી આ ગુલ્ફી બને છે. તમે એકવાર બનાવશો તો તમને બીજી વાર બનાવવાની ઈચ્છા થઈ જશે.
તો આવી રીતે આપણે મટકીમાં ભરી લઈશું. તો આટલા દૂધમાંથી 4 મટકા ગુલ્ફી બનશે. પછી હવે ગાર્નિશ કરીશું. તો બદામ, પિસ્તા ઝીણા અને ચારોળી, અને પછી ઉપર પ્લાસ્ટિક પેપરથી પેક કરીશું, જેથી અંદર બરફ જામે નહીં. તો આવી રીતે ગાર્નિશ કરી અને પ્લાસ્ટિક લગાવી દઈશું ઉપર અને પછી રબર બેન્ડથી પેક કરી દઈશું. તમે ફોઇલ પેપરથી પણ પેક કરી શકો અને તમે ગ્લાસમાં પણ જમાવી શકો સ્ટીક લગાવીને. હવે ફ્રીઝરમાં રાખીશું 6 કલાક માટે. તો 6 કલાકમાં તો સરસ ગુલ્ફી જામી જાય છે. 6 કલાક પછી મેં લઈ લીધી છે. તો તમે જોઈ શકો છો ગુલ્ફી આપણી પરફેક્ટ સેટ થઈ ગઈ છે. તો મટકા ગુલ્ફી તૈયાર છે અને તમે જોઈ શકો છો એકદમ ક્રીમી દાણેદાર મટકા ગુલ્ફી બની છે અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી છે. રેસીપી પસંદ આવી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી વિડીયો લાઇક શેર જરૂર કરજો. સબસ્ક્રાઈબ કરવું એ બિલકુલ ફ્રી છે અને વિડીયો લાઇક તો જરૂર કરજો. હવે બનાવીશું બાળકોની મનપસંદ ચોકલેટ ગુલ્ફી. તો ચાલો શરૂઆત કરીએ. હવે ગુલ્ફી બનાવવા માટે હાઇડ એન્ડ સીક બિસ્કિટનું પેકેટ લીધું છે, જે 120 ગ્રામ છે. આપણે અહીંયા કોકો પાવડર કે મિલ્ક પાવડર કંઈ ઉપયોગ નથી કરવાનો. બિસ્કિટ અને દૂધથી જ આપણે ગુલ્ફી તૈયાર કરીશું. તો આ બિસ્કિટનો આપણે પાવડર બનાવવાનો છે. તો મિક્સર જારમાં આપણે આવી રીતે એના પીસ કરી અને લઈ લઈશું. તો બધા બિસ્કિટના પીસ કરી લઈશું અને એકદમ ફાઇન પાવડર તૈયાર કરી લઈશું. હવે સુગર, તો 2 ટેબલ સ્પૂન સુગર લઈશું. સુગર તમારી મીઠાશની જરૂરિયાત પ્રમાણે લઈ શકો છો. બિસ્કિટ મીઠા હોય એટલે સુગર થોડી ઓછી જોઈએ. હવે દૂધ, તો 250 ml દૂધ ફૂલ ક્રીમવાળું, જે બોઇલ કરી અને ઠંડુ કરેલું છે, એ પાવડરમાં આપણે ઉમેરી દઈશું અને બંને મિક્સ સારી રીતે થાય એટલું આપણે મિક્સર ચલાવીશું. સરસ રીતે મિક્સ કરી લેવાનું. હવે આપણે એને બાઉલમાં લઈ લઈશું. તો દૂધ ઘટ દેખાય છે. તો તમે જોઈ શકો છો એકદમ ચોકલેટ સિરપ જેવું જ દેખાય છે. હવે આપણે એને પેપર કપમાં ભરીશું. તમે સ્ટીલના કપ કે એલ્યુમિનિયમના કપમાં પણ ભરી શકો અને Icecream ના મોલ્ડ માર્કેટમાં મળતા હોય છે તેમાં પણ ભરી અને ગુલ્ફી જમાવી શકો. તો આપણે 4 કપ ભરીશું અને એક ગ્લાસ ભરીશું. આટલામાંથી 5 ગુલ્ફી તૈયાર થશે. માર્કેટમાં જેવો Chocolate icecream મળે છે એવો જ ટેસ્ટ આનો આવે છે.
ખૂબ જ ઓછા ખર્ચમાં તૈયાર થાય છે અને બનાવવામાં પણ રીત બહુ એની આસાન છે. તો બધા કપ ભરી લીધા છે અને એક ગ્લાસ, મારી પાસે અહીંયા 5 ધાતુનો ગ્લાસ છે તે ભર્યો છે. તમે સ્ટીલના કે પછી કોઈ પણ ગ્લાસમાં ભરી શકો છો. તો આવી રીતે એને ઉપર પ્લાસ્ટિક લગાવી અને રબર બેન્ડ લગાવી દઈશું. તો આવી રીતે પ્લાસ્ટિક લગાવી અને ઉપર રબર બેન્ડ લગાવી અને ફિટ કરવાથી બરફ જામતો નથી. તમે અહીંયા સિલ્વર ફોઇલ પણ લગાવી શકો. આવી રીતે પ્લાસ્ટિક પેક કરવાથી અંદર બરફ નહીં જામે. હવે ઉપર આપણે એને ચાકુથી કટ લગાવી દઈશું, જેથી એમાં સ્ટીક ભરાવાની છે. હવે સ્ટીક ભરાવી લઈશું અને આપણે ફ્રીઝરમાં રાખવાનું છે 8 કલાક. 8 કલાકમાં ગુલ્ફી સરસ સેટ થઈ જાય છે. તો આવી રીતે આપણે બધી સ્ટીક વચ્ચે રાખી દઈશું. તો ગુલ્ફી ખૂબ જ ટેસ્ટી બને છે અને ઝડપી બની જાય છે. હવે ફ્રીઝરમાં 8 કલાક માટે રાખી દઈશું. તો 8 કલાક પછી મેં બહાર લીધી છે. હવે એનું પ્લાસ્ટિક હટાવી લઈશું. તો તમે જોઈ શકો છો, સરસ રીતે ગુલ્ફી આપણી સરસ સેટ થઈ ગઈ છે, જામી ગઈ છે. હવે આપણે પેપર કપને આવી રીતે કટ કરીશું. મારી ચેનલ પર મેં મેંગો ગુલ્ફી, અંજીર ગુલ્ફીનો વિડીયો પણ મૂકેલો છે, તે તમે જોઈ શકો છો. એ ગુલ્ફી પણ ખૂબ જ મજેદાર બને છે. તો આવી રીતે આપણે દરેક પેપર કપને કટ કરી અને ગુલ્ફી અનમોલ્ડ કરી લઈશું. ગુલ્ફી એકદમ ચોકલેટી ટેસ્ટવાળી બને છે, જે દરેકને ખૂબ જ પસંદ આવશે. તો આપણી ગુલ્ફી તૈયાર છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ પરફેક્ટ જામી છે. હવે ગ્લાસને આપણે આવી રીતે હાથેથી ફેરવીએ તો તરત જ એમાંથી આસાનીથી નીકળી જાય છે. ખૂબ જ ટેસ્ટી ચોકલેટ ગુલ્ફી તૈયાર છે. અને મારી આવી અવનવી રેસીપી જોવા માટે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી લિંક ક્લિક કરજો. દેખાય છે ને જોરદાર ગુલ્ફી? તો ચોકલેટ ગુલ્ફી અને મટકા ગુલ્ફી બંને ખૂબ જ ટેસ્ટી બને છે અને ઘરે સરળતાથી તૈયાર કરી શકાય છે અને માર્કેટથી પણ વધારે ટેસ્ટી આ ગુલ્ફી બને છે. તમે લોકો બનાવજો અને કોમેન્ટ કરજો કે તમને આ રેસીપી કેવી લાગી. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક જરૂર કરજો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવું એ બિલકુલ ફ્રી છે. ફરી મળીશું એક નવી જ રેસીપીમાં. Thank you for watching.